હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે તમારી સામે રેસીપી લઈને આવ્યા છીએ કચ્છી દાબેલી. તેના માટે મેં આ લીલી ચટણી લીધેલી છે. હવે આપણે રેસીપી શરૂ કરીશું. આપણે બટેકા બાફી લીધેલા છે 500 ગ્રામ જેટલા. હવે આપણે ફોગની મદદથી મેશ કરી લઈશું સરસ. હવે સરસ બટેકા મેશ થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમને ગેસ ચાલુ કરી દઈશું. તે માટે એક કઢાઈ મૂકીશું. હવે આપણે એમાં એક પાવરું તેલ ઉમેરીશું અને ઘરનું બટર પણ ઉમેરીશું. હવે આપણે એમાં બધા મસાલા ઉમેરીશું. લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો. અને આપણે સરસ મિક્સ કરી લઈશું અને આપણે થોડું એવું 3થી 4 ચમચી જેટલું એમાં પાણી પણ એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ના જાય અને એનો સ્વાદ બળેલો ના આવે. એના માટે આપણે પાણી એડ કર્યું છે. અને હવે આપણે એમાં જે મસાલો બટેકાનો મસાલો મેશ કરેલો હતો એને પણ આપણે એમાં ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે આમાં ઘરના મસાલા જ બધા એડ કરીએ છીએ, આપણે બહારનો મસાલો કોઈ પણ એડ કર્યો નથી. આપણે જરા ટેસ્ટ કરી લઈશું. હવે થોડું એવું મીઠું મને ઓછું લાગે છે એટલા માટે આપણે થોડું એવું મીઠું એડ કર્યું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આપણે એક ડીશ લઈશું અને તેમાં આપણે આનો મસાલો સરસ રીતે તૈયાર કરી લઈશું, જેથી આપણે દાબેલી ભરવામાં ઇઝીલી પડે. તેના માટે આપણે આમાં ડીશમાં મસાલો સરસ રીતે તૈયાર કરી દઈશું. ડીશમાં આપણે સ્પ્રેડ કરી દીધો છે એકદમ સરસ મસાલો. ઉપરથી આપણે સિંગદાણા પણ નાખીશું. આપણે મસાલા સિંગ લીધેલી છે. હવે આપણે એને સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી આપણે સેવ નાખીશું. હવે આપણે ઉપરથી એમાં દાડમના દાણા પણ એડ કરી દઈશું.
આ રીતના આપણે સરસ ઉપરથી આપણે લીલા ધાણા ભાજી પણ એડ કરી દઈશું. આ રીતના આપણે મસાલો સરસ રીતે તૈયાર કરી લીધેલો છે. હવે આપણે ગેસની ચાલુ કરી દઈશું અને આપણે એમાં હવે આપણે આ રીતના પ્લેટ ભરી લેવાની છે. આ રીતના આપણે દાબેલી ભરી લેવાની છે. અને બધી દાબેલી આપણે આ રીતના ભરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર આપણે કઢાઈ મૂકી દે, એક તવો મૂકી દઈશું અને તેમાં આપણે બટર નાખીશું. બે આપણે બટરની ક્યુબ નાખી દેવાની છે. બટર આપણે સરસ રીતે ઓગળી ગયું છે. હવે આપણે દાબેલી મૂકી દઈશું અને સરસ રીતે શેકી લેશું. આ રીતના આપણે એને સરસ રીતે શેકી લેવાનું છે બધી બાજુથી. રીતના સરસ દાબેલી શેકાઈ ગઈ છે. એક બાઉલમાં પ્લેટમાં કાઢી લીધેલી છે. હવે આપણે સેવ લીધેલી છે, તેમાં ફરતી કર આપણે એક આ રીતના સેવમાં આપણે સરસ રીતે સેવ ફરતી લગાવી દેવાની છે. આ રીતના આપણે દાબેલી સરસ જોઈ શકો છો, આપણી દાબેલી કેટલી સરસ લાગે છે. એની સાથે આપણે લીલી ચટણી અને મીઠી ચટણી પણ રાખીશું. આપણી કચ્છી દાબેલી તૈયાર છે.